નમસ્કાર મિત્રો, આજે આપણે જાણશું ભૈરવ સાધના વિશે. તો ભગવાન ભૈરવની સાધના કેવી રીતે કરવું તે આ વિડીયોમાં જણાવેલું છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોવા વિનંતી અને જો વિડીયો સારો લાગે તો લાઈક કરજો અને તમે ચેનલને અત્યાર સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, વિડીયો ચાલુ કરતાની સાથે કે તમે અત્યાર સુધી ભૈરવ મંત્ર તો તમે ઘણા બધા જોયા હશે અને ઘણા બધા સાંભળ્યા પણ હશે. તો આ આજે હું લઈને આવ્યો છું સિદ્ધ ભૈરવ મંત્ર, જેમાં તમે ભગવાન ભૈરવને તમે સિદ્ધ કરી શકો, ભગવાન ભૈરવની સાધના કરી શકો એવો ભૈરવનો મંત્ર લઈને આવ્યો છું. તો શું શું સામગ્રી જોશે અને શું વિધિ આવશે તે આ વિડીયોમાં જણાવેલું છે. તો અંત સુધી વિડીયો જોવો વિનંતી, કારણ કે એમાં એવું થાય કે તમે છે ને પૂરો વિડીયો નહીં જોશો અને પ્રયોગ કરવા જાઓ એટલે તમને તકલીફ ચાલુ થાય છે. તો ચાલો મિત્રો, હવે આપણે વિડીયોને આગળ ચાલુ કરીએ. તો સૌથી પહેલાં તમને વિધિ સમજાવી દઉં. તો સૌથી પહેલાં તો તમારે પૂર્વ દિશા પર સામે તમારે મુખ રાખી અને 21 વખત આ મંત્ર જે હું આપું એ મંત્રના તમારે જપ કરવાના છે. મંત્રને રવિવારે ચાલુ કરવાના છે. 21 અથવા 40 દિવસ સુધી તમારા મંત્રના જપ કરવાના છે. પહેલાં ભૈરવની પૂજા કરવી, સિંદૂર પત્તરપાનાથી સ્થાપના કરવી, ભૈરવ માટે 1.25 શેરનો એક રોટલો બનાવવો, તેમાં 250 ગ્રામ તેલ અને 250 ગ્રામ ગોળ મૂકીને તેના નિવેદ ધરવા. 7 પ્રકારના ધાન્ય બાફીને તેના બાકડા બનાવવા. 250 ગ્રામ તજ, 250 ગ્રામ ગોળ, એક શ્રીફળ અને એક ધજા, પછી 1.25 બોટલ દારૂ, 1.25 કિલો તેલ, 1.25 શેરનો રોટલો, 1.25 શેર કલેજી, આ સર્વ ભૈરવને ભેટ ધરવા. પછી અગરબત્તી કરવાની છે, અત્તર છાંટવાનું છે. આ રીતે કરવાથી છે ને ભૈરવ સિદ્ધ થઈ જશે. તો આ પ્રકારની વિધિ અને આ આટલી સામગ્રી જોશે. હવે આપણે એક નજર કરશું કે ભૈરવ ભગવાનનો મંત્ર શું છે એ તમને બોલી અને સંભળાવી દઉં મિત્રો. ઓમ નમો આદેશ ગુરુ કો. આકાશ ભૈરવ પિસોલા સ્થાન, બેલપત્ર માંગતા મરિયા કલેજી કે સ્થાન, કાલા ભૈરવ કપાલી સબ પીરો કા પીર, जिन दिन भैरव जिन या जिन दिन हिलनचार।
ऐसा भैरव का गजब रूप, 3 दिन धरती ध्रुजे, धुकार धरती नहीं झेलिया भार, संदा सूरज जैसी जोगी तापी काल कभी नहीं जापे। मकली दोकली भैरू सांझे, हमरे कहीं भेरी भक्ति, सुबह अढ़गर जला में नवा पाओ की उजाला, सोत लागनी सोन बक्सो नहीं काला भैरू कहीन। 3 सिंदूर का तिलक सोवे बकरी की कलेजी, भैरू सुरपान गंध का प्याला लेવું, गंगा जल का पानी पीવું पीવું, धरती की केसर में होम कराऊँ, वेरी दुश्मन को मारो हटाऊँ, चार खूट में अलख जगाऊँ, चार खूट की रिद्धि सिद्धि को लाऊँ, કૌટ કી સિદ્ધિ કો લાવું, ચાર ખૂટ કી ડાકન જોગન કો લાવું, ચાર ખૂટ કી સિહારી સિકોતર કો લાવું, ચાર ખૂટ કા ભૂત પલિત કો લાવું, ચાર ખૂટ કી ફેટ ચોટ કો લાવું, રાજા કો લાવું, પરજા કો લાવું, નગરી સુબા લાવું, સાત સમુંદર કો લાવું, 18 કરોડ વનસ્પતિ કો લાવું. ઇતરા કામ ધાર્યો યોડા ભૈરુ કરે મેરા રોધિયા ઇસ ઘડી ઇસ વખત નહીં આવે તો ગુરુ ગોરખનાથ કી આણ, માતા કાલી પાર્વતી કા દૂધ લાજે હરામ કરે છે ऊपर પાવ ધરે સિર ફટ અંધ મુખ જલે ભીડ પડે તો ભેરુ કાલા સંભાલ કરે, નહીં કરે તો નવનાથ 12 12 પંચ 84 સિદ્ધિ કી આણ, કરોડ ગાયો કે આરા મેવું મરિયા કા પાય. ભૈરુ આરજ સંપૂર્ણ હુઆ, ગાદી બેડ ગોરખનાથ આપો આપ સંપૂર્ણ કિયા. તો મિત્રો, આ પ્રકારનો ભૈરવ બાબાનો મંત્ર છે. વિડીયો સારો લાગ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, ચેનલને લાઈક કરજો.